નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો. એમાં આપણે અક્ષર જ્ઞાન માર્ગ ચેનલ ઉપર ફકરા એકથી છ નો અભ્યાસ કર્યો હશે. આજે આપણે ફકરો સાતનો અભ્યાસ કરવાના છીએ. મિત્રો, ખાસ અગાઉ પણ મેં તમને જણાવ્યું છે એ પ્રમાણે જ્યારે પણ ફકરાના પ્રશ્નોના જવાબ આપવાના થાય ત્યારે ફકરો સમજણપૂર્વક શાંતિથી વાંચવાનો, એને સમજતું જવાનું. જેમ જેમ વાંચીએ તેમ આપણે સમજતા જશું તો આપણને પ્રશ્નોના જવાબ સરળતાથી આવડી જશે. અહીંયા હું ફકરો વાંચું છું મિત્રો, આપણે જોઈશું. પોતાના બી, છાલ, પાંદડાના ઔષધીય ગુણોને કારણે લીમડાના વૃક્ષને ગામનું ઔષધાલય કહેવામાં આવે છે. સંસ્કૃતમાં તેને અરિષ્ટ કહેવાય છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જ્યારે જ્યારે આવા કોઈ શબ્દો આવે તો એની નીચે અંડરલાઈન કરવાની, જેના કારણે તમને ખબર પડી જાય કે કંઈક કહેવા માંગે છે. જેનો અર્થ નિર્દોષ, નાશ નહીં પામનાર અને પૂર્ણ થાય છે. જેનો અર્થ નિર્દોષ, નાશ નહીં પામનાર અને પૂર્ણ થાય છે, અને એટલે એના ત્રણ અર્થ થાય છે. જીવાતને કાબૂમાં લેવા માટે લીમડાનું તેલ અગત્યનો ભાગ ભજવે છે. જીવાતને કાબૂમાં લેવા માટે લીમડાના તેલ છે અગત્યનો ભાગ ભજવે છે. તેનો ઉપયોગ મચ્છર ભગાડવા, ખાસ યાદ રાખો મિત્રો, આવું કંઈ નવી વસ્તુ આવે ત્યારે તમારે એને અંડરલાઈન કરવાની કાં તો સમજવાનું. તેનો ઉપયોગ મચ્છર ભગાડવા માટે પણ કરી શકાય છે. લીમડાના બીજના ખોળનો ઉપયોગ ખાતર તરીકે કરી શકાય છે. લીમડાના બીજનો ખોળનો ઉપયોગ ખાતર, ખાતર ક્યાં વપરાય મિત્રો, તમને ખબર જ હશે, તો ખાતર તરીકે એનો ઉપયોગ થાય છે. લીમડાના પાનનો લેપ ઓરી કે અછબડા ની સારવાર માટે ઉપયોગમાં લેવામાં લેવાય છે. લીમડાની કૂણી ડાળીઓનો ઉપયોગ દાંતણ તરીકે કરીને ગામડાના લોકો તેનાથી બ્રશ કરતા હોય છે. માખીઓ અને પશુઓમાં પડતી જીવાત ઉપર કાબુ મેળવવા માટે તેની છાલ અને મૂળિયાના ચૂર્ણનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જ્યારે માખીઓ અને પશુઓમાં પડતી જીવાત, જીવાત એટલે કે નાના જીવડા, આપણે જીવાણુ કહીએ છીએ, એના પર કાબુ મેળવવા માટે આ લીમડાની છાલ અને મૂળિયાના ચૂર્ણ ચૂર્ણનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આ રીતે તમે જ્યારે સમજી અને વિચારીને જ્યારે ફકરો વાંચો છો ત્યારે પ્રશ્નનો જવાબ તમને સરળતાથી આવડી જશે. હવે આપણે પ્રશ્ન એક જોઈશું. પ્રશ્ન એક છે, ઔષધાલય એટલે શું? ઔષધાલય એટલે શું? તો ખેતીલાયક જમીન, દવાની દુકાન, રમતનું મેદાન કે ફાર્મ હાઉસ. મિત્રો, ઔષધાલય એટલે કે આપણને ખબર છે, ઔષધ એટલે દવા, તો ઔષધાલય એટલે કે દવાની દુકાન થશે. હવે પ્રશ્ન બે જોઈએ મિત્રો. પ્રશ્ન બે છે, ખેડૂતો માટે લીમડાના વૃક્ષનો કયો ભાગ અગત્યનો છે? મિત્રો, ખેડૂતો માટેની વાત છે અને એમાં લીમડાના કયા વૃક્ષ વૃક્ષનો કયો ભાગ, લીમડાના વૃક્ષનો કયો ભાગ અગત્યનો છે? બીજ છે, છાલ છે, ડાળીઓ છે કે પાંદડા છે? તો ખેડૂતો માટે જોઈએ તો લીમડાના બીજના ખોળનો ઉપયોગ ખાતર તરીકે કરી શકે છે, એટલે બીજ, બરાબર ને મિત્રો? તો લીમડા માટે, ખેડૂતો માટે લીમડાનું બીજ એ અગત્યનો ભાગ છે.
હવે પ્રશ્ન ત્રણ જોઈશું મિત્રો. પ્રશ્ન ત્રણ છે, નીચેનામાંથી નિર્દોષ નો સમાનાર્થી શબ્દ નથી. ખાસ મિત્રો યાદ રાખી દેજો, પ્રશ્ન પૂછાય છે શું માગ્યું છે, શબ્દ નથી, નિર્દોષનો સમાનાર્થી શબ્દ નથી. અહીંયા ચાર શબ્દો જોવાના. જ્યારે પણ પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય ત્યારે તમારે પ્રશ્ન સમજવાનો અને ચાર ઓપ્શન સમજવાના, પછી એનો જવાબ આપણે વિચારવાનો થાય. નિર્દોષનો સમાનાર્થી શબ્દ નથી તો દોષ રહિત, ત્રુટિહીન, બેજોડ કે કુરૂપ. મિત્રો અહીંયા આપણે સમજીએ તો દોષ રહિત એટલે દોષ વગરનું, ત્રુટિ અને ત્રુટિ વગરનું, બેજોડ અને કુરૂપ. તો સાચો જવાબ સમાનાર્થી કુરૂપ એ નિર્દોષનો સમાનાર્થી શબ્દ નથી. હવે આપણે પ્રશ્ન ચાર જોઈશું મિત્રો. ફકરામાં જીવાત શબ્દનો અર્થ શું છે? એ જીવાત શબ્દ જે વપરાયો છે એ આપણે જોયું ને કે પશુઓમાં પડ માખીઓ અને પશુઓમાં પડતી જીવાત ઉપર કાબુ મેળવવા માટે તેની છાલ અને મૂળિયાના ચૂર્ણનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જીવાત શબ્દનો અર્થ શું થયો? પાકનો નાશ કરનાર જીવાણુ, ક્રોધિત વ્યક્તિ, ગંદુ પાણી કે પ્રદૂષણ. તો શું જવાબ આવશે મિત્રો? તો પાકનો નાશ કરનાર જીવાણુ એ જવાબ આવશે. હવે પાંચમો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન પાંચ છે, ગામડામાં લીમડાની ખાલી જગ્યાનો ઉપયોગ દાંતના બ્રશ તરીકે કરવામાં આવે છે. આ તો મિત્રો તમને ખબર જ હશે. આપણે લીમડાના કયા ભાગનો ઉપયોગ દાંતના બ્રશ તરીકે કરીએ છીએ? મૂળિયા, પાંદડા, ડાળી કે બીજનો ખોળ? તો શું જવાબ આવશે મિત્રો? તમે દાંતણ કરતા જ હશો, તમારા ઘરમાં જે વડીલ હશે એ પણ લીમડાનું દાંતણ કરતા હશે. તો એ લીમડાનો કયો ભાગ? તો ડાળી. તો લીમડાની ડાળી છે એ દાંતના બ્રશ તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. મિત્રો આ રીતે તમે પરીક્ષાની અંદર ફકરો વ્યવસ્થિત વાંચશો તો તમને પરીક્ષામાં બધા જ જવાબો સરળતાથી આવડી જશે. ખાસ મિત્રો આ પરીક્ષા નવોદય પરીક્ષા માટેના બધા જ વિભાગના વિડીયો અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલ પરથી આપણને પ્રાપ્ત થશે. તો પરીક્ષા સુધી તમામ વિડીયો મેળવવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો. અને ખાસ મિત્રો હવે આપણે ફકરા સાતના ચર્ચા કરીએ અત્યારે. હવે ફકરા આઠના વિડીયોમાં આપણે મળવાના છીએ, કારણ કે ફકરા એકથી સાતમાં તમે અભ્યાસ કર્યો હશે. અરે વાહ, શેર ખાન આપના મિત્ર આવી ગયા છે ટાટા બાય બાય કહેવા માટે, અને આપણને કહે છે કે ફકરા આઠની અંદર આપણે મળવાના છીએ. મળીશું ને મિત્રો, આવજો.